સુરતના અલથાણ ખાતે ખટોદરા પોલીસ સ્ટેશનથી વિભાજિત કરી જનભાગીદારીથી રૂ. 2 કરોડના ખર્ચે નવનિર્મિત ઇકોફ્રેન્ડલી અલથાણ પોલીસ સ્ટેશનનું લોકાર્પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરવામાં આવ્યું હતું. નવા અલથાણ પોલીસ સ્ટેશનના કારણે ભીમરાડ, વેસુ, ભરથાણા, સરસાણા અને અલથાણના ગામો સહિતના વિસ્તારોમાં રહેતા 2.5 લાખથી વધુ નાગરિકોને પોલીસ અને ન્યાય સેવા સુલભ બનશે. આ તકે વન, પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રીએ જણાવ્યું હતું કે અલથાણનું નવું પોલીસ સ્ટેશન ગૃહ વિભાગની જનસેવાના પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. જનહિતમાં કાયદો ન્યાય વ્યવસ્થાની જાળવણી માટે બનેલા આ પોલીસ સ્ટેશનમાં આવવાની જરૂર ન પડે એવા સભ્ય, શિસ્તબદ્ધ અને ગુનારહિત સમાજનું નિર્માણ કરવામાં આપણે સૌ યોગદાન આપીએ. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવી એ ગુજરાત પોલીસની પ્રાથમિકતા છે. પોલીસના હાથમાં જોવા મળતી લાઠી ન્યાયનું પ્રતીક છે, જે દોષીને દંડ આપે અને નિર્દોષને રક્ષે છે. ગુનેગારોના મનમાં ડર અને સામાન્ય નાગરિકના મનમાં પોલીસ પ્રત્યે વિશ્વાસ હોવો જરૂરી છે એમ જણાવી ગૃહરાજ્યમંત્રીએ પોલીસને સ્પષ્ટપણે કહ્યું કે પોલીસને આપેલી લાઠી ગુનેગારોને પાઠ ભણાવવા માટે છે, તેનો અવશ્ય ઉપયોગ કરજો. POLAD Gujarat news, Surat.